જગદીશભાઈ માટે કેવા પડકાર રહેવાના છે પક્ષ?
હું એમ માનું છું કે રાજનૈતિક પાર્ટીમાં પડકાર એ સામાન્ય વત છે. અમે એમ માનીએ છીએ કે જગદીશભાઈના નેતૃત્વમાં પાર્ટીના કાર્યકર્તાઓ મહેનતની ચરમસીમા સુધી પહોંચી અને એ પડકારોને અમે જીતવા માટેનો પ્રયાસ અમે કરવાના છે.
નવા પ્રદેશ પ્રમુખ છે, બધામાં ખૂબ બધો ઉત્સાહ છે, નવી ઉર્જા પણ દેખાઈ રહી છે.
CR Patil સાહેબે આજે કહ્યું કે હું પણ કાર્યકર્તા તરીકે એમની સાથે છું, ત્યારે હું પણ કહું કે હું પણ એક કાર્યકર્તા સાથે, mahesh kaswala પણ જગદીશ પંચાલની સાથે છે ને.
ભારતીય જનતા પાર્ટીને નવા પ્રદેશ પ્રમુખ મળી ગયા છે. જગદીશ વિશ્વકર્માએ પદ ગ્રહણ કરી લીધું છે અને આજથી હવે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે. બધા જ નેતાઓ એમને વધાવવા માટે, શુભકામનાઓ આપવા માટે આવ્યા છે. ધારાસભ્ય mahesh kaswala આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરીશું. નવા પ્રદેશ પ્રમુખ છે, બધામાં ખૂબ બધો ઉત્સાહ છે, નવી ઉર્જા પણ દેખાઈ રહી છે.
બિલકુલ, તમે આ માહોલ પણ જોઈ શકો છો કે એક નવા યુવાન પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીને મળ્યા છે. લોકોમાં, કાર્યકર્તાઓમાં અદ્ભુત ઉત્સાહ છે. jagdish panchal યુવાન પણ છે, મેં એમની સાથે કામ કર્યું છે, અમે અમદાવાદ શહેરમાં સાથે કામ કર્યું છે એમ કહું તો પણ ચાલે ને મિત્રતા પણ છે. એક ઉર્જાવાન પ્રદેશ અધ્યક્ષ છે. એની ગુણાત્મક બાબતોનું વાત કરીએ તો એક કુશળ સંગઠક છે, કુશળ પ્રશાસક છે અને શિસ્તના આગ્રહી છે, સાથે સાથે સમય પાલનના આગ્રહી છે. અને એટલા માટે હું ચોક્કસ કહી શકું કે જ્યારે એક યુવાન જે બધી જ બાબતોની અંદર ગુણાત્મક રીતે અગ્રેસર હોય ત્યારે ગુજરાત ભારતીય જનતા પાર્ટીને એક નવી ચોક્કસ દિશા આપશે, એક નવું જોમ જુસ્સા સાથેનું સંગઠન ભારતીય જનતા પાર્ટીને એમના નેતૃત્વમાં મળશે અને આવનારા સમયની જે ચુનૌતીઓ ભારતીય જનતા પાર્ટીની સામે ક્યાંય પણ દેખાતી હશે, હું એમ માનું છું કે તમામ ચુનૌતીઓ ઉપર જગદીશભાઈ વિશ્વકર્માના નેતૃત્વમાં અમે સૌ સારામાં સારો વિજય મેળવીશું. CR Patil સાહેબે આજે કહ્યું કે હું પણ કાર્યકર્તા તરીકે એમની સાથે છું, ત્યારે હું પણ કહું કે હું પણ એક કાર્યકર્તા સાથે, mahesh kaswala પણ જગદીશ પંચાલની સાથે છે. આ જ ભાવ દરેક કાર્યકર્તાઓનો આજે અહીંયાથી છે કે અમે બધા જ જગદીશ પંચાલની સાથે છીએ અને ભારતીય જનતા પાર્ટીને આવનારા સમયની અંદર એક નવા મુકામ પર, નવી ઊંચાઈ પર પહોંચાડવા માટે સાથે મળીને કામ કરીશું.
મહેશભાઈ, જવાબદારી મોટી મળી છે અને સાથે સાથે એવું કહેવાય કે CR Patil આટલા સમયથી એમનો જે સમય હતો એટલામાં 162 સીટ, એના સિવાય સંગઠનને જે રીતના સંભાળ્યું છે, જગદીશભાઈ માટે કેવા પડકાર રહેવાના છે પક્ષ?
હું એમ માનું છું કે રાજનૈતિક પાર્ટીમાં પડકાર એ સામાન્ય વત છે. દરેક તબક્કે પડકારનો સામનો રાજનીતિમાં કરવો પડતો હોય છે, પણ જે રીતે મેં કહ્યું એમ એક કુશળ સંગઠક અને કુશળ પ્રશાસક જેનું તંત્ર પર પણ મજબૂત પકડ છે અને એક સારી દિશામાં સંગઠનને વાળી શકે એવી સૂઝબૂઝ છે, અને એટલા માટે કોઈ પણ પડકારો અમારી સામેના હશે, અમે એમ માનીએ છીએ કે જગદીશભાઈના નેતૃત્વમાં પાર્ટીના કાર્યકર્તાઓ મહેનતની ચરમસીમા સુધી પહોંચી અને એ પડકારોને અમે જીતવા માટેનો પ્રયાસ અમે કરવાના છે.
મહેશભાઈ, ભારતીય જનતા પાર્ટી હંમેશા પોતાના કોને પદ આપવું ને બધા જ વિષયો માટે એકદમ ક્લિયર હોય છે. જગદીશભાઈનું નામ આવ્યું એની પહેલાં બહુ ચર્ચાઓ થઈ કે હવે પ્રદેશ પ્રમુખ બદલાશે, હવે બદલાશે. આટલો સમય કેમ લીધો પક્ષે?
હું એમ માનું છું કે ભારતીય જનતા પાર્ટી 2-5 કાર્યકર્તાઓની પાર્ટી નથી, કરોડો કાર્યકર્તાઓની પાર્ટી છે અને લાખો સક્રિય કાર્યકર્તાઓ ગુજરાતમાં છે. અનેક કાર્યક્રમોની શૃંખલાઓ સાથે સાથે વૈશ્વિક પરિબળોની સાથે સાથે અમારું શીર્ષસ્થ નેતૃત્વ ક્યાં ને ક્યાંય રોકાયેલું હોય અને એટલા જ માટે ક્યાંક આ પ્રક્રિયાની અંદર વિલંબ છે, બાકી કોઈ કારણ નથી. તમે જ જોયું છે કે એક સામાન્ય કાર્યકર્તા, બૂથમાં કામ કરનારો કાર્યકર્તા એ પ્રદેશ અધ્યક્ષ પણ બની શકે અને બૂથમાં રહેલો એક કાર્યકર્તા જેણે બૂથમાં કામ કર્યું હોય એ દેશના ગૃહમંત્રી પણ અમિતભાઈ બની શકે. હું એમ માનું છું કે ભારતીય જનતા પાર્ટીની આ પરિપાટી રહી છે.
મહેશભાઈ, છેલ્લો સવાલ છે કે બધી જ વસ્તુના સુધારા માટે એક સમય હોય છે અને બધી જ વસ્તુ સુધરી શકે એમ છે, તો પક્ષમાં એવી કોઈ વસ્તુ હશે જે નવા સંગઠન સાથે તમે ઈચ્છો છો, નવા પ્રમુખ સાથે એમાં બદલાવ આવે?
હું એમ માનું છું કે એક સૂઝબૂઝ સાથેના યુવાન અધ્યક્ષ છે, જો મને જુસ્સાવાળા અધ્યક્ષ છે, તો એમ માનું છું કે જે કોઈ નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો હશે, સંગઠનની અંદર કોઈ વ્યૂહાત્મક બાબતોની અંદર કોઈ પરિવર્તન કરવાનું હશે, તો મને ભરોસો છે કે એક જગદીશભાઈ વિશ્વકર્મા એની દીર્ઘદ્રષ્ટિને કારણે આ બધું જ કરી અને એક નવો સંગઠનને ઓપ આપી નવી દિશામાં ચોક્કસ લઈ જશે.
Thank you so much Maheshbhai, thank you. આ હતા ધારાસભ્ય mahesh kaswala અને જે રીતના jagdish vishwakarma પ્રદેશ પ્રમુખ બન્યા એના પછી બધાને બહુ જ બધા સવાલો હતા. એ બધા જ સવાલો પછી જવાબના રૂપે ભારતીય જનતા પાર્ટીએ એક અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ જાહેર કરી દીધું છે અને જગદીશ વિશ્વકર્માએ પદ ગ્રહણ કર્યું છે. આજથી નવા પ્રમુખ સાથે ભારતીય જનતા પાર્ટી આગળ વધવાના છે.